પાલનપુર, હડાદ, પાથાવાડા, અમીરગઢમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસે 19 લાખનો મુદ્દામાલ કવર કરી અને મૂળ માલિકને સોંપ્યો. હડાદમાં ચાંદીના દાગીના અને ટ્રેક્ટરની ટ્રોલીની ચોરી થઈ હતી. પાલનપુરમાં 9 મોબાઈલ અને હીરાની ચોરી થઈ હતી, જ્યારે પાથાવાડામાં મંદિરમાં ચોરી અને અમીરગઢમાં બાઇક ચોરી થઈ હતી. પોલીસને ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીને આધારે 3 માસમાં જ આ તમામ ગુનાઓનો ભેદ ઉકેલી દાગીના મૂળ માલિકને પરત કર્યા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા પોલીસ વડાએ માલસામાનના મૂળ માલિકને પરત કર્યા.
ઓકે.
नमस्ते, मेरा नाम ममता है। मैं अहमदाबाद से मेरे पीहर सोजत सिटी निकल रही थी बस के द्वारा। बस में मेरा बैग था जिसमें मेरा 15-16 तोला सोना था, 50,000 रोकड़ा था। तो मतलब रास्ते में किसी ने मेरा बैग चोरी कर लिया। जब मैं सांडेरा पहुंची राजस्थान तो मैंने देखा मेरा बैग नहीं था। तो फिर मेरे को लगा, मैंने वापस वहाँ पे पुलिस वालों को जानकारी दी तो बस वाले ने बताया जो लड़के रास्ते में बैठे थे वो पालनपुर उतरे। तो मैं वापस पालनपुर आई, पश्चिम थाने में मैंने रिपोर्ट दर्ज करवाई। फिर वहाँ उन्होंने, पुलिस वालों ने मेरी बहुत मदद की और gujarat पुलिस ने भी मदद की। इनकी वजह से मेरा पूरा गहना मुझे वापस मिल गया है। जो।
ઓકે.
મારું નામ સોની તેજસ છે અને મારા દાદા થોડા દિવસ પહેલાં અમારા ગામથી થોડા દૂર એક સોના ચાંદીના દાગીના લઈને આવતા હતા, તો તેમની સાથે લૂંટ થઈ અને એ લૂંટની અંગતે પોલીસે બહુ જલ્દી એક્શન લીધી અને અંતર્ગત 4-5 દિવસમાં માલ બધો પહોંચાડી દીધો. 3-4 લાખનો માલ હોવાથી અંદર એક પણ દાગીનો ઓછો નથી. તે માટે બધા પોલીસવાળા સાહેબોને, એસપી સાહેબ હોય, ડીવાયએસપી સાહેબ હોય કે અમારા પીએસઆઈ સાહેબ હોય, તો બધાને આભાર માનું છું.
Okay sir. Ji. Okay sir.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ચોરીનો અથવા લૂંટનો બનાવ બનેલ હતો તે બનાવ પૈકી 16 જેટલા બનાવમાં ગયેલ જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરી આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે તે ભોગ બનનારને પાછળ આપવામાં આવેલ છે. જેમાં 3 જેટલા ગુનાના સોના ચાંદીના દાગીનાના મુદ્દામાલ પાછળ આપવામાં આવેલ છે. જેમાં એક પાલનપુર પૂર્વ પશ્ચિમ પોલીસ સ્ટેશનની એક સોનાની બહુ મોટી ચોરી હતી, જે technical surveillance, intelligence, human intelligence દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલ છે, સીસીટીવીની મદદથી ડિટેક્ટ કરવામાં આવેલ છે. જેના સિવાય એક હીરા ચોરીની પણ મુદ્દામાલ હીરાનો વાપસ આપવામાં આવેલ છે, પાછળ આપવામાં આવેલ છે. આના સિવાય 9 જેટલા મોબાઈલ જે ચોરી થયેલ હોય અથવા ખોવાયેલ હોય તેઓને સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી શોધી કાઢીને જે તે મૂળ માલિકને સોંપવામાં આવેલ છે. આ સિવાય જે વાહન ચોરી છે, જેમાં 2 બાઇક, એક સ્વિફ્ટ ગાડી અને એક ટ્રેક્ટર ટ્રોલીને પણ પાછળ આપવામાં આવેલ છે.
હડાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાંદીના દાગીનાના જે લૂંટના બનાવ બનેલ હતો તે લૂંટના બનાવના ચાંદીના દાગીના પણ પાછળ આપવામાં આવેલ છે. પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એક મંદિર ચોરી થઈ હતી, આ મંદિરના પવિત્ર મંદિરના જે દાગીના છે, ઝુમર હોય અથવા દાનપેટીમાં તે મુદ્દામાલ હોય, તેઓને પણ આજ મંદિરના જે ટ્રસ્ટી છે, પૂજારી છે, તેઓને પાછળ આપવામાં આવેલ છે. આ તમામ કામગીરી પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એલસીબી દ્વારા કરવામાં આવેલ હતી અને તેઓ દ્વારા કરેલ આ સારી કામગીરીને કારણે જે gujarat સરકાર અને gujarat પોલીસનો અભિગમ છે કે જેની જે મુદ્દામાલ છે તે પાછળ આપવામાં આવે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત, તો આ તમામ જે ચોરી અથવા ખોવાયેલ મોબાઈલ હતા એ આ જ વર્ષના હતા, તો બહુ ટૂંક સમયમાં તેઓને આ મુદ્દામાલ પાછળ આપવામાં આવેલ છે. હું તમામ પોલીસના ટીમને અભિનંદન પાઠવું છું અને આ જ પ્રમાણેની કામગીરી આવનાર સમયમાં ચાલુ રહેશે તે પ્રમાણે આપ સૌને આશ્વાસન પણ આપું છું.
Jitu Solanki, BHP news, Banaskantha.